નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની મૌદ્રિક નીતિ સમિતિ તરફથી દેશના ખેડૂતો માટે માઠા સમાચાર સામે આવી રહ્યા છે. એમપીસી સભ્ય આશિમા ગોયલે કહ્યું છે કે સરકાર ગરીબ ખેડૂતોના ખાતામાં પૈસા મોકલીને તેમની કાળજી લઈ રહી છે, જ્યારે ટેક્સ સિસ્ટમમાં પારદર્શિતા લાવવા માટે સરકાર સમૃદ્ધ ખેડૂતો પર આવકવેરો લાદવાની યોજના બનાવી રહી છે. ગોયલે મીડિયાને જણાવ્યું છે કે ખેડૂતોને સરકાર તરફથી પૈસાની લેવડ દેવડ એક નકારાત્મક આવકવેરા જેવી છે. આ સાથે સમૃદ્ધ ખેડૂતો માટે હકારાત્મક આવકવેરો લાગુ કરી શકાય છે, જે નીચા ટેક્સ દરો અને ન્યૂનતમ મુક્તિ માટે ડેટા સમૃદ્ધ સિસ્ટમ તરફના પગલાંનો એક ભાગ છે. ભારતમાં કૃષિ આવક પર કર લાદવા અંગેના પ્રશ્નોનો જવાબ આપતા તેમણે આ વાત કહી હતી. પ્રખ્યાત અર્થશાસ્ત્રીને આર્થિક વૃદ્ધિના સંદર્ભમાં ગઠબંધન સરકારો અથવા તો એક દલીય શાસનમાં સારા પ્રદર્શન વિશે પૂછવામાં આવતા તેમણે જણાવ્યું હતું કે વૃદ્ધિ દર ઘણી ચીજો પર નિર્ભર કરે છે, પરંતુ કોઈ પણ સરકારનું મૂલ્યાંકન કરતી વખતે એ પણ જોવાનું હોય છે કે તેઓ કેવો વિકાસ દર વારસામાં મળ્યો છે અને તેણે દેશ માટે શું છોડી દીધું છે.